નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
અગિયાર માર્ચથી ચારસો અઠ્ઠાવન કેન્દ્ર ખાતે બોર્ડની ઉત્તરવહી ચકાસણી કાર્યનો આરંભ. નિમણૂક પત્રો શાળાઓને ઓનલાઈન મળે તે પ્રકારની વ્યવસ્થા. જિલ્લા કલેક્ટરે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. પરીક્ષા કેન્દ્ર પાસે ઝેરોક્સની દુકાનો બંધ રાખવા આદેશ. કપાસની આવક નોંધાઈ. ઉનાવા માર્કેટયાર્ડમાં કપાસના મણે ચૌદસો સુધીના ભાવ પડ્યા. જામનગરમાં ધીમે ધીમે થઈ રહેલા ઉનાળાના પગરવ વચ્ચે તાપમાન વધારા ઘટાડાનો દોર. અડધો ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું. જામનગરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વાતાવરણમાં ભેજનું પ્રમાણ બાણું ટકા, પવનની ગતિ પ્રતિ કલાકની સરેરાશ પંદરથી વીસ કિલોમીટર રહી.
વાપી સહિત વલસાડ જિલ્લામાં ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો સત્યાવીસ ફેબ્રુઆરીથી પ્રારંભ થવા જઈ રહ્યો છે. ધોરણ દસની પરીક્ષા દસ માર્ચ સુધી અને ધોરણ બારની પરીક્ષા સત્તર માર્ચ સુધી ચાલશે. વિદ્યાર્થીઓની સુવિધા માટે હોલ ટિકિટ સાથે ક્યુઆર કોડ આપવામાં આવશે. એકસો અગિયાર બિલ્ડિંગના અગિયારસો છન્નું બ્લોકમાં સીસીટીવીની નજર હેઠળ પરીક્ષાનું આયોજન થયું છે. શિક્ષણ મંત્રીએ ગુરુવારે વિડીયો કોન્ફરન્સ દ્વારા માહિતી આપી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સત્યાવીસ ફેબ્રુઆરીથી પરીક્ષાનું આયોજન થયું છે. નવસારી જિલ્લામાં પણ આ વખતે બોર્ડની પરીક્ષાનો આરંભ વહેલો થનાર છે. ધોરણ દસમાં ઓગણીસ હજાર ત્રણસો ને એકવીસ છાત્રો પરીક્ષા આપનાર છે, ત્યારે ધોરણ બાર વિજ્ઞાન અને કોમર્સ અને આર્ટ્સ ફેકલ્ટીમાં બાર હજાર ચારસો એકાણું છાત્રો પરીક્ષા આપનાર છે. નવસારીમાં બોર્ડની પરીક્ષાને લઈને વહીવટીતંત્ર સજ્જ બન્યું છે.
નવસારીમાં સામે શિવરાત્રીએ તાપમાન વધી પારો છત્રીસ ડિગ્રી નજીક પહોંચતા ગરમીના પ્રમાણમાં વધારો થયો છે. સામાન્યતઃ ફેબ્રુઆરી મહિનામાં નવસારી પંથકમાં પ્રમાણમાં પારો નીચે રહેતા ઠંડીનું પ્રમાણ રહે છે. જો કે ચાલુ સાલ આમ બન્યું નથી. વર્તમાન મહિનામાં ઠંડી નહીવત યા ખૂબ ઓછી પડી છે. હાલ વીસ ફેબ્રુઆરી વીતી ગઈ છે અને મહાશિવરાત્રીનો પર્વ નજીક આવી રહ્યો છે, ત્યારે પારો નીચે જવાની જગ્યાએ વધુ ઊંચે ગયો છે. ગુરુવારે બપોરે મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી નોંધાયા બાદ શુક્રવારે તો વધુ દોઢ ડિગ્રી ઊંચે જઈ પાંત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી થઈ જતા ગરમીના પ્રમાણમાં વધારો થયો હતો. શુક્રવારે હવામાં ભેજનું પ્રમાણ સવારે ચુંમોતેર ટકા અને બપોરે સત્યાવીસ ટકા નોંધાયું હતું. દિવસ દરમિયાન પવન સરેરાશ બે પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાયો હતો. આગામી દિવસોમાં પણ ગરમીનો પારો ઊંચો જાય તેવી શક્યતાઓ છે. ઉનાળામાં એ વધુ અડત્રીસ ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. સત્યાવીસ ફેબ્રુઆરીથી શરૂ થનારી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાના પરીક્ષાર્થીઓ દ્વારા લખાયેલી ઉત્તરવહીઓના મૂલ્યાંકનની કામગીરીની તારીખ અગિયાર માર્ચથી શરૂ થશે. પરીક્ષણ કાર્ય માટેના નિમણૂક પત્રો દરેક શાળાઓને ઓનલાઈન મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓની શાંતિ અને લેખન કાર્યમાં અડચણ તેમજ વિશેષ ધ્યાનભંગ થાય તેવી પ્રવૃત્તિ પરીક્ષા કેન્દ્રના સો મીટરથી વધુના વિસ્તારમાં નહીં કરવી. પરીક્ષા કેન્દ્ર પાસે ઝેરોક્ષની દુકાનોને બંધ રાખવાની સાથે સાથે સો મીટર વિસ્તારમાં અનઅધિકૃત વ્યક્તિઓને પ્રવેશ કરવો નહીં. ઉનાવા માર્કેટ યાર્ડ ખાતે દૈનિક કપાસની આઠ ગાડી આવક જોવા મળી હતી, જેમાં મણના સરેરાશ ભાવ રૂપિયા ચૌદસો સુધીના જોવા મળ્યા હતા. કપાસનો ઊંચો ભાવ રૂપિયા પંદરસો ચૌદ અને નીચો ભાવ રૂપિયા એક હજાર અગિયાર સુધીનો જોવા મળ્યો હતો. બીજી તરફ વાત કરીએ તો જામનગરમાં ધીમે ધીમે થઈ રહેલા ઉનાળાના પગરવ વચ્ચે તાપમાન વધારા ઘટાડાનો દોર ચાલી રહ્યો છે. બાણું ટકા ભેજથી બપોરે બફારો વધ્યો હતો. સવારે માર્ગો પર ધુમ્મસની ચાદર છવાઈ હતી. અડધા ડિગ્રીના ઘટાડા સાથે મહત્તમ તાપમાન બત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે અડધો ડિગ્રી વધીને લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી નોંધાયું હતું. જામનગરમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વાતાવરણમાં ભેજનું પ્રમાણ બાણું ટકા રહ્યું હતું. ભેજના આટલા વધુ પ્રમાણના પગલે સવારે ધુમ્મસ જોવા મળી હતી, તો ધુમ્મસનું પ્રમાણ વધુ રહેતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો પવનની ગતિ પ્રતિ કલાકની સરેરાશ પંદરથી વીસ કિલોમીટર રહી હતી. દેવભૂમિ દ્વારકા સહિત રાજ્યમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સત્યાવીસ ફેબ્રુઆરીથી તારીખ સત્તરમી માર્ચ દરમિયાન બોર્ડની પરીક્ષાઓ યોજાશે, જેમાં દ્વારકા જિલ્લામાં ધોરણ દસ અને બારના ત્રણેય પ્રવાહના તેર હજાર ત્રણસો સત્તર વિદ્યાર્થીઓ માટે જુદા જુદા સોળ પરીક્ષા કેન્દ્ર ખાતે પરીક્ષા લેવામાં આવશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.